પાલનપુર શહેરમાં આવેલી ખંડેલવાલ ડેરી ફાર્મને 2 દિવસ અગાઉ 3 લાખ રૂપિયાનો દંડ આપ્યો હોવા મામલે સમાચારો પ્રસિદ્ધ થયા હતા. જો કે આ સમગ્ર સમાચાર મામલે દિલવાલ ડેરી પ્રોડક્ટના સંચાલક વિનય ખંડેલવાલે નિવેદન આપતા જણાવ્યું હતું કે અમારી પેઢીને કોઈ મિસ બ્રાન્ડના નામે દંડ આપવામાં આવ્યો નથી, પરંતુ જે તે વખતે અમારી પેઢીમાંથી જે ચીજ વસ્તુનું પેકિંગ થયું હતું ને તે પેકિંગ ઉપર માર્કાના મામલે દંડની જોગવાઈ કરવામાં આવી છે. અમારા તમામ ખાદ્ય ચીજોના સેમ્પલો વડોદરા ખાતે, જો કે મીડિયામાં જે સમાચારો પ્રસિદ્ધ થયા છે તે ખરાઈ કર્યા વિનાના સમાચાર છે અને અમારી પેઢીને બદનામ કરવાનો આ એક પ્રકારનો પ્રયાસ કર્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ખંડેલવાલ ડેરી ફાર્મને આપવામાં આવેલા દંડ મામલે ડેરીના સંચાલકનું નિવેદન સામે આવ્યું હતું.
સાચી હકીકત એ વસ્તુ છે, કેસ એવું લખવામાં આવ્યું હતું કે ખંડેલવાલના ડેરીના સેમ્પલ ફેલ થતાં 3 લાખ રૂપિયાનો દંડ આપવામાં આવ્યો છે. તે તદ્દન ખોટી વસ્તુ છે. અમારું ડેરીનું કોઈ પણ સેમ્પલ ફેલ નહોતું થયું. બરોડા લેબમાં અમારું સેમ્પલ મોકલવાનું આવ્યું હતું અને એ ખાવાની દ્રષ્ટિએ પાસ થયેલું છે, બરાબર. અને આ લોકોએ અર્ધ કચરા સમાચાર છાપીને અને એ લોકોએ આવું લખેલું છે કે ખંડેલવાલનું સેમ્પલ ફેલ થયું. તે તદ્દન ખોટી વસ્તુ છે. એના કારણે મારી પેઢીને બહુ મોટું નુકસાન થયું છે. અમારા કોર્પોરેટના જે 8-10 ઓર્ડરો હતા એનાથી અમને ભારે નુકસાન થયું છે. એ બધે બધા ઓર્ડર કેન્સલ થઈ ગયા. એટલે આવા ખોટા સમાચારો ના છાપો. કોઈ નામચીન પેઢી છે, એમને તમે વસ્તુની જાણકારીને ના સમજ્યા વગર એમને એમ છાપવાથી એને બહુ મોટું નુકસાન વેઠવામાં આવ્યું છે. એટલે મારી એક નમ્ર વિનંતી છે કે તમે જે સત્ય હકીકત ઘટના છે એને આધારિત ચાલો અને આ તમે જે ખોટા સમાચાર છાપ્યા છે એના કંઈ અમે કાયદેકીય પગલાં લઈશું.